મા, માતૃભાષા કે માતૃભૂમિ, આ ત્રણ વિશે મારે ક્યાંક બોલવા જવાનું હોય ત્યારે હું અચૂક એક નાનકું ગમતું ગીત ગાઉં છું, જેમાં એક ધ્રુવ પંક્તિ છે અને એક જ અંતરો છે. હું જ નથી ગાતી, પણ જે શ્રોતાઓ હોય છે ને એની પાસે હું ઝીલાવડાવું છું. એક વાતાવરણ ઊભું થાય છે. તમને એ સંભળાવું. જય મા માતૃભાષા માતૃભૂમિ, જય મા માતૃભાષા માતૃભૂમિ, તવ ચરણ કમલ રૌ ચૂમી, તવ ચરણ કમલ રૌ ચૂમી, જય મા માતૃભાષા માતૃભૂમિ, જય મા માતૃભાષા માતૃભૂમિ. જેને જેને ગૌરવ નહીં આ ત્રણનું, જેને જેને ગૌરવ નહીં આ ત્રણનું, તે માનવ નહીં પણ કૃમિ, તે માનવ નહીં પણ કૃમિ. જય મા માતૃભાષા માતૃભૂમિ, જય મા માતૃભાષા માતૃભૂમિ, તવ ચરણ કમલ રૌ ચૂમી, જય મા માતૃભાષા માતૃભૂમિ. જય શ્રી કૃષ્ણ.